નમસ્કાર દોસ્તો એન્ડ જય હિન્દ. adda247 gujaratના આ ડિજિટલ યુટ્યુબ પ્લેટફોર્મ પર હું ધવલ મારું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, psi અને constable ની નોટિફિકેશન આવી ચૂકી છે, ત્યારે એક પ્રશ્ન એવો પણ ઊભો થાય છે કે આ પરીક્ષા માટે જે ઓનલાઈન ફોર્મ છે એ ક્યારથી ભરાશે? અને ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે આ ઓનલાઈન ફોર્મ ભરવાની જે તારીખ છે એ તારીખ એ બદલી શકે છે, બરાબર? તો શું હકીકત છે? ક્યારે આ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ બદલાશે? શું થશે? ક્યારે ફોર્મ ભરવાના શરૂઆત થશે? આવો જાણીએ આ નાનકડા વિડીયો સેશનમાં. દોસ્તો, જ્યારે આપણે નોટિફિકેશન ડાઉનલોડ કરી હશે ત્યારે નોટિફિકેશનમાં તમને જે છે આવી રીતે એ સૌથી પહેલા જ પેજની અંદર એ દેખાશે કે psi અને constable ની અંદર તમારે જે ફોર્મ ભરવાનું છે એ ફોર્મ ojas.gujarat.gov.in એના ઉપરથી આ વેબસાઇટ છે, આ વેબસાઇટના મારફતેથી તમારે એ આખી ફોર્મ જે છે ભરવાનું છે. હવે ફોર્મ ભરવાનો સમય ક્યારથી છે? તો કે જો આજે 15 તારીખ થઈ છે તો ફોર્મ ભરવાનો સમય છે એ 4/4, એટલે કે નેક્સ્ટ આ એપ્રિલ મહિનો આવે એ ત્યારથી, એટલે કે 4/4/2024થી બપોરના 15 કલાકે, 15 એટલે બપોરના 3 વાગ્યાથી લઈ અને 30/4/2024 સુધીમાં રાત્રિના 12 વાગ્યા સુધીમાં છે તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને એ ફોર્મ ભરવા માટે હડબડી ન કરતા, બરાબર છે? બાકી બધાએ પહેલા જ દિવસે ફોર્મ ભરી લે, આરામથી ફોર્મ ભરજો, તમને પૂરતો સમય આપવામાં આવશે. તમારા જે ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ સાથે રાખી અને ફોર્મ ભરજો. હજી એક આના ઉપર એક સેશન એવું પણ બનાવી દઈશ કે ફોર્મ ભરતી વખતે તમારે કઈ કઈ બાબતો છે એ ધ્યાનમાં રાખવી પડશે અને ફોર્મ ભરતી વખતે જે છે એ કયા કયા ડોક્યુમેન્ટ્સ જે છે એ સાથે લઈને બેસવા પડશે, એ પણ હું જ્યારે ફોર્મ ભરવાનો શરૂઆત થશે ત્યારે આની ઉપર વાત કરીશ. બીજો એક પ્રશ્ન એ પણ એવો પણ ઊભો થાય કે સર, આ માટે ફોર્મ ભરવાનું છે તો ફોર્મ ભરવાની ફી શું રહેશે, કેટલા રૂપિયા ફી ભરવાની રહેશે? જુઓ દોસ્તો, psiની કેડર જે છે, જે ઉમેદવારો છે, જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એના માટે, બરાબર છે, જે જનરલ કેટેગરીના ઉમેદવારોમાં છે એમાં ફી કેટલી હશે? psi cadre હશે તો એના માટે 100 રૂપિયા છે. લોકરક્ષક કેડર છે એટલે constable છે તો એના માટે 100 રૂપિયા. અને બોથ એટલે કે psi અને lrd બે માટે તમે ફોર્મ ભરવા માંગો છો તો 200 રૂપિયાની તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. EWS category, SC category, ST category અને SEBC category એ લોકોએ કોઈ ફી ભરવાની રહેતી નથી. તો આવી રીતે આ માહિતી જે છે તમને આપવાની કોશિશ કરી, જે માહિતીનો મેઇન ઉદ્દેશ્ય કે તમને વ્યવસ્થિત રીતે તમારા તમામ પ્રશ્નોના જવાબ આપવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા છો તો આવાના આવા વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ એ જરૂરથી કરજો. મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં, નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ એન્ડ જય ભારત.